ઘણા લોકો જ્યાં જાઓ ને તો રાડો પાડે, માનવ ધર્મ, માનવ ધર્મથી મોટું કોઈ નથી, માનવ ધર્મ જ મહાન છે. આ બધા બાઘાઓ છે. માનવ ધર્મ શુભ તો છે, શ્રેષ્ઠ નથી. જો તમે ખાલી માનવના ધર્મનો વિચાર કરશો તો પશુઓના ધર્મનું શું, તો પક્ષીઓના ધર્મનું શું, તો જળચેતનના ધર્મનું શું, તો કૃમિ કીટકોના ધર્મનું શું, તો સ્થાવરોના ધર્મનું શું? બીજી વાત, માનવ ધર્મ દારૂ પીવાની ના પાડે ખરો? એ ના ના પાડી શકે. માનવ ધર્મ તમારે શું ખાવું ને શું પીવું એ ના પાડતો નથી. એ કોણ ના પાડશે? સનાતન ધર્મ કહે છે કે આ પીવાય, આ ન પીવાય, આ ખવાય, આ ન ખવાય. એટલે માનવ ધર્મ નહીં, સનાતન ધર્મ જ શ્રેષ્ઠ છે. માનવ ધર્મમાં તો બે જ જાતિ છે, સ્ત્રી અને પુરુષ, ત્રીજી જાતિ છે જ નહીં. એટલે તમારી બેન સાથે પણ લગ્ન કરવાની માનવ ધર્મમાં છૂટ. ઈસાઈઓમાં મુસલમાનોમાં થાય પણ છે, પણ સનાતન ધર્મ ના પાડે છે કે સગોત્રી વિવાહ કરવાનો નહીં, પોતાના ગોત્રમાં લગ્ન થાય નહીં. એ કોણ શીખવાડશે? સનાતન ધર્મ શીખવાડશે. માનવ ધર્મમાં ગાયનું માંસ ખાઓ કે ભૂંડનું ખાઓ, બધી છૂટ. સનાતન ધર્મ ના પાડશે કે પહેલું તો માંસાહાર ન થાય અને બીજું જો કોઈ કરે છે તો પણ ગોમાંસ તો ન જ ખવાય. એટલે શ્રેષ્ઠ કોણ છે? સનાતન ધર્મ જ શ્રેષ્ઠ છે. માનવ ધર્મમાં મા બાપને પ્રણામ કરવાની વાત આવતી જ નથી. એ સનાતન ધર્મ શીખવાડશે કે મા બાપને પ્રણામ કરો અને મા બાપની આજ્ઞાનું પાલન કરો.